તો મિત્રો તાપ લાગી ગયો છે મિત્રો, અહીંયા આપણે કરીએ છે ગલુડિયાને બનાવવા હાટું ઘર, એટલે આ બધી ઉસજાળ કરીએ છે શોખીન. સામે જો કવડો તાપ થયો છે. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા? મજામાં થશો ભાઈ? મસ્ત મજાની સવાર થઈ ગઈ અને આજે આપણા બ્લોગની શરૂઆત થઈ છે સાડા આઠ વાગે. મિત્રો અત્યારમાં આપણે જવાનું હોય ભાઈ, ઠંડીનું જેકેટ બેકેટ પહેરી લીધું હોય, ઘરે ને ઘરે હોય તો જેકેટ ના પહેરવાનું હોય, કાંઈ જવું હોય તો આપણે જેકેટ પહેરવાનું હોય. તો આપણે જવાનું હોય મિત્રો અત્યારમાં ખાંભોદર. તો હાલો નીકળીએ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધા મજામાં? તો અમે મજામાં હે. તો હાલો આપણે હેના અડધું કામ કરી લીધું ને અડધું પડ્યું. તો અટાણ મેં હેન ટાટ સડે ગઈ ને તે હું આ બેહે ગઈ, કારણ કે આ સૂર્યનારાયણ ઉગ્યા ના તે તડકો આવે. તો જયભાઈને કામ હે તે ખાંભોદર જાવું, પણ મારે થોડુંક કામ હે તે આખેર હું જાવું, પણ એ જો પરવારે જાય ને તો જા, નકણ કઈ હાવ નેકી ને ને કદાચ ને જયભાઈ માર ફેરવો આવે કઈ નેકી ને.
ને જોવો મિત્રો અત્યારમાં સકલીઓ આવી ગયું છે ખાવા.
તે કામ કામ હે જયભાઈ ખાંભોદર કેતા ખરી?
મિત્રો આપણે તો ગાંઠિયા લેવા જવાના.
હા, ગાંઠિયા લેવાનું જ કામ હે ને ખાંભોદર. તમારે હે ને આજ ઉઠે નાસ્તામાં જયભાઈ ગાંઠિયા ખાવા, ગાંઠિયા લેવા જાવું, પણ એ કહે કે કામ હે એટલે કામ હે ખાવા પીવાનું, બીજું કઈ કામ ને. તો હાલો વિદ્યામાં.
તો આપણે હવે હેન્ડલ લોક ખોલી નાખીએ હોન્ડાનો અને કરી નાખીએ અને ચાલુ. બાઈક આપણું થઈ ગયું સ્ટાર્ટ. અત્યારમાં હે ને આપણે અધવસ ઊભા છે અને ભાઈ ઠંડી લાગે છે ને એટલે વાતું જવા દે, બાકી ઠંડી તો ખાલી પગુમાં જ લાગે છે, બાકી બીજે કાંઈ તો કંઈ છે જ નહીં. તો વરે આપણે ધીમે ધીમે નીકળીએ. આમાં રસ્તામાં ઊભા છે અહીંયા, મેં કીધું બ્લોક શૂટ કરી લો. તો જો ભાઈ પાણીના કાંઠા, પાણીનો કાંઠો છે, અમે ત્રાવ છે ને એટલે જ આ બધી ટાઈટ લાગે મિત્રો, નકર ટાઈટ બાઈટ કંઈ લાગે નહીં. પાણીનું ઓલું ન હોય ને તો પાણીનું ઓલું હોય ને એટલે ટાઈટ લાગે જ. તો હાલો તો હવે ધીમે ધીમે નીકળીએ અને મળીએ આપણે ખાંભોદર પૂગીને. આપણા ગાંઠિયા બનવાનું થઈ ગયું ચાલુ અહીંયા. હાલો મિત્રો તો જોવો આપણા ગાંઠિયા બને છે.
ગાઈસ, તો જો આપણા ગાંઠિયા બની ગયા છે, તેલમાં નાખી દીધા છે હવે. મિત્રો, તો આપણે ગાંઠિયા લઈને નીકળી ગયા છે ને આ આપણે બે ગાંઠિયા છે. તો હાલો હવે આપણે મળીએ ઘરે પૂગીને. તો આપણે ઘરે પૂગી આવે છે ને આપણી ભેગા બીજા ગાંઠિયા હતા, એ ભાઈબંધના હતા, તો એને દઈ આવ્યા છે. ને આ છે ભાઈ આપણે મધુવનના ગાંઠિયા, આ છે આપણો હંભારો ને આ છે મરચાં. તો હાલો મમ્મી, હવે ખાઈ લે ગાંઠિયા.
મરચાં ખાવાના હે તારે આ હે ને એ મરચાં ને આ હંપારો ખાવાનો.
હા હાલો તો આપણે ગાંઠિયા ખાઈ લે, મળીએ પછી.
હવ.
જો આવી ગયા છે પપ્પી નાના નાના, આજ તો બધા આવ્યા છે. તો જો મિત્રો, આ કાયડું છે ને એ આપણે ભરૂહો કરે છે. આ એક ભરૂહો કરે છે, ઓલા તો ભરૂહો નથી કરતા. જો તો આ રમે છે અહીંયા અત્યારમાં. તો જો મિત્રો, આ આપણો એક ભરૂહો કરે. જો હવે આખા આવ્યા, હવે બધા આવ્યા, હવે બધા આવ્યા છે. અહીંયા આવ્યો ને તો બધા આવ્યા. બે આ બાજુ જો તો ખરી, એ બટકો ગધડીનું મારે છે નારું. તો હાલો પપ્પીને બહુ ઘડી રમા લીધા, હવે આપણે જઈએ ઘરે અને રમવા દે. અંદર જઈએ આપણે, અંદર પેલા જોઈએ કેટલી ઉજાડ છે. આથી અંદર તો ઠાવકી ઉજાડ છે. જોઈ લઈએ તો અહીંયા તાપણું ચાલુ છે અત્યારમાં.
કમાણ કરે જાય એક બાવડો કાઢ નાખે રેણિયાને ઘેરથી.
તો આમાં આપણે ડામ ડાઉન કરીએ છે, બધું સાફ થઈ જાય ને તો સારું મિત્રો. ટૂંક સમયમાં બાવડા બાવડા નીકળી જાય ને તો.
જગ્યાએ રહેવાનું કરી દઈએ સમજી લો.
ગલુડિયા છે ને આપણે આ રાખવાના છે ના, ગલુડિયા રહે એટલે આપણે એવું બધું કરવાનું છે, એટલે આ બધું સાફ કરીએ છે આપણે. તો હાલો હવે આપણે સાફ કરી નાખીએ પેલા, બધું સરખું સાફ થઈ જાય પછી પછી દેખાડીએ આપણે તમને બધાને કે કેવું મસ્ત એવું સાફ થયું છે આપણું. કોમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. બાવડા બાવડા ને બધું કાઢી નાખવું હોય, પાણા બાણા બધું સાફ કરી નાખવું હોય. તો હાલો કરી નાખીએ પછી તમને દેખાડીએ. જો કવડો મોટો તાપ થયો, કવડો જ્યારે તાપ જોવો તો હવે કવડો થયો હે ને, તાલા હેરગા હે રે રે મિત્રો, બધું સાફ જ થઈ જાય આજે. ઉજળ હે એટલી. આમાં કાસ બાસ ને હે મિત્રો, કાસ છે ને લાગી ન જાય ને એટલે સાઈડમાં આપણે નાખી દઈએ. હાલો તો આપણે હે ને ઘડીક વાર હે ને આ કામ ચડ્યું તો કાઢી નાખીએ મિત્રો. તો જોવો આપણે હે ને તાપ કરી દીધો હે, અહીંયા પાછો હરગી ગયું હે. અને મિત્રો હવે આ કર્યા સિવાય તો છૂટકો નથી, કેમ કે હેના ભાઈ અહીંયા હેના ભમરા બમરા બહુ રીએ હે. માલદેભાઈ આવી ગયા. માલદેભાઈ તો આ કામમાં તમે ટેકો દેહો, હાથ સાત પુરાવશો? માલદેભાઈ સાત પુરાવશે. તો આ પાંદડાઓનું હવે કંઈક કરીને હવે કંઈક આવીએ. તો મિત્રો જો અહીંયા તાપ લાગી ગયો હે, કેવો મસ્ત લાગ્યો કોમેન્ટ કરી દેજો. ને હાલો અમે હે ને હવે પાંદડાનું કંઈક કરી લઈએ પછી દેખાડીએ કઈ રીતના પાંદડા હરી ગયા ને કઈ. માલદેભાઈ ખેડા ગામેથી આપણે શોધ ગોત ગોતતા પંદર ફૂટનો અજગર કપડી લીધો હે માલદેભાઈએ. તો માલદેભાઈ અજગર કેવડો હે? તો મિત્રો પંદર ફૂટનો અજગર તો નથી, એક દોવડું હે એટલે મસ્તી બે. એ હરખું કપડ ને યાર, આવી ગયો છે. તો જોઈ લ્યો મિત્રો આ અજગર, આનું નામ હે અજગર. એ ભીહું ભાગ્યું. વાહ ગુરુભાઈ તમારી એન્ટ્રી વાહ. અહીંયા આપણે ગલુડિયાનું ઘર બનાવીએ હે, પાણા ગોઠવીએ હે ધીરે ધીરે લેવીને, એટલે વાંધો ન આવે. સામે આવેલો હે ફૂલ તાપ. હવે હવે ફૂલ તાપ થઈ ગયો છે ચાલુ.
વાત તો હમણાં બેન જ
માલે ભાઈ બાકા લઈને દેતો
તારે આપે એમાં પડી રોડ માથે ભાઈ.
હોય તો યજ્રુ રોડમાં છે બાકા. તો જો મિત્રો આ ગલુડિયાનું ઘર આપણું બને છે બાણે.
કાં પડી?
બાણે
લેવો નહીં ભાગો.
ઘડીક જરે ને જ જડતી.
લે ભાઈ, જ્યાં આગળ તમને બાકી.
તો મિત્રો બાકો ગોતવામાં હે ને એક ત્રણ ત્રણ જણા લાગ્યા, બાકો નથી જડતી યાર કોઈને. એક લઈ લ્યો દુકાન છે, બીજું શું સેવા ભાવી કરવી. ધ્રુવભાઈ તમે સેવા કરવા આવ્યા જો. ચાલો મિત્રો હવે આપણે ઘર બનાવી લઈએ પછી દેખાડીએ તમને. મિત્રો જોવો આપણે કામ કરીએ. માલદેવભાઈ આખા તાપ દેખાડો
જો એને તાપ હે.
એક તો માં તો દેખી તો
બધાયમાં.
હમણાં હવે કઈ કાપે નાખું જય ભાઈ આખું.
હા આપણે ઘર બનાવીએ ને માલદેવભાઈ.
ઓરે ધવાલે નીકળ્યા.
ઓહો જોઈ ભાઈ, જો બિયા. હાલો ભાઈ, તમે નીકળો આથી, તમે બીયો.
ભાઈ વ્યાજ આવું એવું હોય તો. આ જોવો
પીતો નથી.
જો અહીં તાપ થયો.
બહુ જોરદાર તો અહીંયા ઓલી કરતી હોય.
આકડો કાઢવાનો હોય માલદેવભાઈ.
હા તો હાલો હવે આકડો કાઢ લઈએ.
આ ધવાડો તો જોવો યાર.
તો વાળો થયો ભાઈ, જયભાઈ નાખ્યું રૂંગા આવે ગયો.
મિત્રો ગલુડિયાનું કામ કરવું હોય ને તો દિલથી કરવાનું અને બધું કામ કરી નાખવાનું.
હવ ગલુડિયા હારું.
જો અમે કરીએ છે ને
તો હાલો હવે આગળ આગળ બનાવ્યો કઈ.
અવડો મોટો રિક્સ લીધો અમે, કોઈ નતું અમે લીધો ભાઈ આ કરવું હોય.
તો પછી
હું આવ્યો હતો.
હા ભાઈ આને દેખાડો, આ અમારો વિનર છે આ બધો. તો હાલો મિત્રો હવે થઈ જાય એટલે મળીએ આપણે. એટલે ના ના આગળ દેખાડીએ પાછું આપણે અમે કઈ ખરીદ નથી.
હા.
તો અહીંયા ગલુડિયાનું ઘર બની ગયું છે ને કોમેન્ટ કરી દેજો કેવું હોય. તો જોઈ લ્યો અહીંયા આપણે મસ્ત એવું બની ગયું છે. ઉપર પતરું એ પતરું બતરું નાખી દીધું હોય, પતરાનું ઉપર પાણા, આ બાજુ પાણા ઢગલો, મસ્તનું ઘર બનાવી લીધું.
પછી ગલુડિયા શું શું મહેનત કરી એમી.
મહેનત કરી અમે. આ બધો આકડો માલદેભાઈ સાફ કરી નાખ્યો, હટી ગયો તો આ નાખી દીધો છે બધું બધું ટોટલ સાફ થઈ ગયું છે.
આ હું છે ને પછી જમશે ને
હા હું હે જમી હે ચાર ગલુડિયા હે એટલે એક બે ત્રણ ચાર ચાર ખૂણા કપડી લઈએ.
એની મમ્મી
તો હાલો મિત્રો હવે હે ને આપણે બીજું કામ હે કરી નાખીએ, મળીએ આપણે બીજું કામ કરીને પછી બીજો વિડીયોમાં નહીં, બીજું કામ કરીને તમને કઈ ખબર.
બીજા વિડીયો
આનેથી તમે જોઈ લ્યો કે લુક આવો આવે છે. આ હે ગલુડિયાનું ઘર, પછી આ છે આવું બધું હરગાવ્યું હતું આપણે. સામે ભઠ્ઠી હાલે છે, સામે હે ભઠ્ઠી હાલે છે, જોઈ લ્યો હેકવા બેકવાની.
હું બ્લોગ બનાવે
તો મિત્રો હાલો હવે આપણે ઘડીક વાર બેસી લઈએ, મળીએ આપણે ઘડીક વાર પછી.
બનાવે
બનાવે નહીં ભાઈ, એ બનાવી લીધું આપણે. એવા કામ થોડું કે કોઈ તો પતાવી દઈએ, પતી જાય પછી પાછું દેખાડીએ. થોડુંક કામ હે તો પતાવીએ, કઈ હોય તો, બાકી કઈ ઈહે નહીં ના તો ઘડીક બેઠા કઈ જરું બે
હવે પોરો ખાઈ પછી ઈ તો કરેલી.
જો ઈહે ના તો આપણે કરીશું, નહીં હોય ના તો બેસીશું આપણે. તો જો આ બેઠા હે અટાણે તો બેસીએ ઘડીક વાર પછી મળીએ. મિત્રો તો આપણે જમવા બેસી ગયા હે ને જમવામાં હે ભાઈ ફૂલકોબીનું શાક આપણું ફેવરિટ, આ છે લોટલી, પાપડ અને મરચા ને મૂરો અને છાશ તો હોય જ ભાઈ કાયમીનું. તો હાલો હવે આપણે મસ્ત મજાનું જમી લઈએ, મળીએ આપણે જમીને પછી.
હલો મિત્રો, તો હવે આપણે જમી લીધું છે ભાઈ, મસ્ત મજાનું આપણે ગલુડિયાનું ઘર બર બનાવી દીધું છે. પછી ઘરે આવ્યા જમ્યા, તો પછી બેઠા હતા એટલે બ્લોગ ના ઉતાર્યો જાજો એવો. અને મિત્રો તો હવે આપણે બે ત્રણ કલાક આરામ કરી લઈએ, મળીએ આપણે બે ત્રણ કલાક આરામ કરીને, કેમ કે સવારે વહેલો ઉઠ્યો હતો ને એટલે નીંદર આવે. તો હાલો આરામ કરી લઈએ, મળીએ પછી. મિત્રો તો આપણે મસ્તીના ઉઠી ગયા છે ને ચા પાણી પી લીધા છે ને આજે હે ને આપણે ચા પાણીનો વિડીયો નથી ઉતાર્યો, કે હું ભૂલે જ ગયો. મારી મમ્મી આજે આ યાદ જ ન દેવરાયું. કઈ મમ્મી?
ના ના યાદ તો આવું તું મણી તો આવું તું, પણ હે ને ઓલો ભરત આહિર નો અંજલી નો વિડીયો જોતો હતો ને તે ઈના ઓલા આમ ભૂલે ગયો. ને પછી એ કહે કે લે મમ્મી તે મને યાદ ન દેવરાવી ઈ કે.
હા, અંજલિ આહિરનો ભરત આહિરનો વિડીયો જોતો હતો ભાઈ, આમાં ભૂલે જાય, એમાં કઈ નક્કી નહીં. તો મમ્મી અત્યારે કામ કામ આપ્યું તમે મને?
અટાણે હે ને પાણીનું બે ડોલું ભરતું હોય, પાણી પીવાનું ને કાલે એક ડોલ ભરી આવ્યો હતો તે એક ડોલ તો પીવાઈ ગઈ.
હા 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 તો
તો પાણી વગર તો હાલવાનું ને વાપરવાનું મલક હે, પણ પીવાનું પાણી ને.
તો મિત્રો પહેલા હે ને આપણે આથી ડોયલું લઈ લઈએ ને કુટી લઈ લઈએ, પછી નીકળીએ ને ત્યારે આપણે પાછો વિડીયો ઉતારીએ. ત્યાં લગનમાં હજી એક ફોન કરવાનો કલાક. કઈ મમ્મી? તો આપણે જઈએ અત્યારમાં બોગવદર અને આપણે જોઈ લ્યો આમ આમાં ઊભા છે કુટી લઈને. આજે આપણે એકલા નથી જતા, આપણા ભેગા આવે છે માલદેભાઈ.
શેરુભાઈ આવે ગયા.
શેરુભાઈ નથી આવતા, માલદેભાઈ જ આવે. માલદેભાઈ તો જાવું એ
એ જોઈ જોઈ
માલદેભાઈ ક્યાં જવું ને બોગવદર?
હા હા.
અને ભાઈ દસ કરોડની ગાડી હતી, તારે શું? લાવો તો હાલો મમ્મી ડોલું આપી દો.
એના મેરા ઉપર મારને ગમતો
લાવો લાવો આમ ભાગી હાલો. ના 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 ઓલો જો ભાઈ અત્યારમાં ગલુડિયાનું કે માં હું ભાવ.
હે ને બે ડોલી.
લે માલદેભાઈ કપડ આવી જો એક. હાલો તો મિત્રો હવે અમે નીકળીએ ધીમે ધીમે, અને હવે રનિંગમાં શૂટ નહીં કરું, આ પાણી ભરવાની જગ્યાએ જઈને શૂટ કરી. એટલે પાણી ભરી લીધું. હા, એક ડોલ ના બે ડોલ. તો માલદેભાઈ આ કુંડામાં પાણી હવે મીઠું આવે, ઘરે જઈને ગાડી. હાલો ઉપાડો. તો આ ઢાંકણું બદલાઈ ગયું યાર, બદલાઈ ગયું કે કાં દેવાતું નથી માલદેથી ભાઈ. ના આવાથી દેવાય નહીં, દેવાઈ ગયું. આ ઊંધું છે, દ્યો હવે. મિત્રો એક ઢાંકણામાંથી અખંડ ડખે સળગા. હાલો એ હવે દેવાઈ ગયું, દેવાનું કે નથી દેવાનું? હાલો તો હવે ઘરે પૂગીને મળી. આપણે ઘરે પૂગી આવ્યા છે ને આ વિડીયો આપણે આજ એન્ડ કરીએ છે. મળીએ આવતીકાલે સવારે નવા વિડીયો સાથે. ચેનલમાં જી પણ નવા હોય એક લાઈક, સબસ્ક્રાઇબ ને શેર કરી દીધો. જય શ્રી રામ, બાય બાય.